નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના શાંતાદેવી રોડ ખાતે રહેતા અને નવસારીના સૌરાષ્ટ્ર સમાજના આગેવાન તેમજ નવસારી નગરપાલિકાના માજી પ્રમુખ અને ભાજપના આગેવાન કહી શકાય તેવા સ્વર્ગીય ભગવાનભાઈ પાંચોટિયાનું આજે દ્વિતીય પુણ્યતિથિ છે અને તેમની યાદમાં સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજની વાડી જનકલ્યાણ સોસાયટી શાંતાદેવી રોડ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સમાજના લોકો એકત્ર થઈ અને રક્તદાન કરી રહ્યા છે અને આ રક્તદાન કેમ્પ થકી એકસો ને એક યુનિટ રક્ત એકત્ર કરવાનો હાલમાં ટાર્ગેટ રાખવામાં આવ્યો છે અને તેના કરતાં વધારે થાય તેવી પણ શક્યતા સેવવામાં આવી છે. અને આજે વિશ્વ રક્તદાતા સન્માન દિવસ છે અને તે નિમિત્તે આજે સ્વર્ગીય ભગવાનભાઈ પાંચોટિયાની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે આ રક્તદાન કેમ્પ યોજાયો હતો. ત્યારે આ જે કેમ્પ યોજાયો તેને લઈને નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ તેમજ ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, કરસનભાઈ ટીલવા સહિતના આગેવાનો ત્યાં પહોંચ્યા હતા અને તેઓએ પણ આજે રક્તદાતાઓ હતા તેમને પ્રોત્સાહિત કર્યા હતા. ત્યારે આ પ્રસંગે નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજે સૌરાષ્ટ્ર સમાજના આગેવાન અને નવસારી નગરપાલિકાના પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના સભ્ય તરીકે વર્ષો સુધી પાર્ટીને સેવા કરનાર એવા શ્રી ભગવાનદાસ પાંચોટિયાની આજે બીજી પુણ્યતિથિ છે, ત્યારે એમના પરિવારજનો અને સમાજ તરફથી એક બ્લડ ડોનેશનનો આયોજન કરવામાં આવ્યું છે. આ બ્લડથી હજારો લોકોને નવજીવન મળવાનું છે, ત્યારે આવું સુંદર કાર્ય કરવા માટે ભગવાનદાસભાઈ અને પરિવારના અને સમાજને મારે ખૂબ ખૂબ શુભેચ્છા. અને જે અત્યારે અમદાવાદમાં ગઈકાલે જે ટ્રેન ક્રેશથી હાર્દિક દુર્ઘટના થઈ છે, એના માટે સર્વે જે મૃત્યુ પામેલા છે એ લોકોને પણ આ તબક્કે હું શ્રદ્ધાંજલિ પાઠવું છું. આભાર.
તો સૌરાષ્ટ્ર સમાજના કરસનભાઈ ટીલવા આ
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
બાબતે શું કહે છે, આવો સાંભળીએ.
આજના દિવસ એટલે વિશ્વ રક્ત દિવસ છે અને જોગાના જોગ અમારા શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજના મોભી અને વડીલ, જેમને આજીવન સેવાની જે ધૂણી દખાવેલી હતા, એવા ભાઈ શ્રી ભગવાનદાસ પાંચોટિયાના આજે બીજી પુણ્યતિથિ નિમિત્તે જે આ રક્તદાનનો કાર્યક્રમ રાખેલો છે, જેમના જીવનમાંથી હર હંમેશ આદિવાસી વિસ્તાર હોય કે બીજો કોઈ અન્ય વિસ્તાર હોય તો એમના જીવનની અંદર હર હંમેશને માટે જ્યાં સુધી એ જીવા ત્યાં સુધી એમને પોતાનો સેવાનો ભેખ આ જીવન એમને ચાલુ રાખ્યો છે. એમના જીવનમાંથી અમને બધાને પણ આ એક પ્રેરણા મળે છે કે છેવાડાના વિસ્તારના પણ માનવીની સેવા માટે પોતાના જીવનની અંદર આપણો શેષ જીવન એમને સમર્પિત કરવું જોઈએ, એ એમના જીવનમાંથી અમને બધાને મળે છે. અને જ્યાં સુધી અમારા સમાજની વાત છે ત્યાં સુધી સમાજના કોઈ પણ જટિલ પ્રશ્ન હોય તો હરહંમેશને માટે ભગવાનભાઈએ એ પ્રશ્નોને સારી રીતે વાચા આપી છે અને સંતોષ થાય એવો આખા સમાજને સંગઠિત પણ એમને એ રીતે કર્યા છે. અને એ જ જીવનમાંથી અમને આ પ્રેરણા મળતી રહે અને એમની જે ખોટ અમારા સમાજને જે પડી છે તો એ હરહંમેશને માટે પૂરતી રહે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
તો સમાજના આગેવાન શું કહે છે, આવો સાંભળીએ.
નમસ્કાર. આજે સ્વર્ગસ્થ ભગવાનદાસ પાંચોટિયાની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે જે સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજ અને પાંચોટિયા પરિવાર તરફથી જે રક્તદાન શિબિર રાખવામાં આવી છે, તેમાં એકસો એકથી વધુ બોટલો રક્ત એકત્ર કરવાનો નિશ્ચય લક્ષ્ય રાખ્યો છે. અને આજે આ કાર્યક્રમમાં નવસારી શહેરમાંથી નવસારીના ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહ, ડાયમંડના મહાન કિંગ ગણાતા રણછોડભાઈ ગાંધી અને સમાજના નવસારી શહેરમાંથી તમામ અગ્રણીઓ આજે એમને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને બધાને પ્રોત્સાહિત કર્યા છે. અને અમને ચોક્કસ વિશ્વાસ છે કે આજે આ કાર્યક્રમ થકી બ્લડ બેંકને સો બોટલો રક્ત મળી અને એમને પણ મોટો રક્તદાન શિબિર નિમિત્તે સહયોગ મળશે. અસ્તુ.
સ્વર્ગીય ભગવાનદાસ પાંચોટિયા જેઓ નવસારી નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ તેઓ ફરજ નિભાવી ચૂક્યા હતા. તો સૌરાષ્ટ્ર સમાજના તેઓ આગેવાન છે અને ભાજપના પણ સભ્ય હતા અને તેમને આ યાદમાં, તેમની જે પુણ્યતિથિ છે તે નિમિત્તે તેમની યાદમાં આજે રક્તદાન શિબિર યોજી અને તેમની બીજી પુણ્યતિથિ નિમિત્તે એક શુભ કાર્ય કરવામાં આવ્યું હતું. આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.